એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ લેવામાં એક મહત્વના કેસના અગિયાર મહિનાથી ફરાર psi દિલીપ ચોસલાની આખરે સુરતમાંથી ધરપકડ કરવામાં આવી. તો psi ચોસલા ઉત્રાણ પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા અને લાંચ લેવાનો આરોપી છે. તો psi દિલીપ ચોસલાએ કેસ રફાદફા કરવા માટે દસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી અને કેસમાં વચેટિયાઓ લાંચ લેતા પકડાઈ ગયા હતા. તો આ માહિતી પ્રાપ્ત થતાં psi પકડાઈ જવાથી બચવા માટે ફરાર થઈ ગયા હતા. તો સુરત acb ની ટીમે પ્રયત્નો કરીને psi ની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ ધરપકડથી psi ચોસલાના કર્તવ્ય યુક્ત કરવા માટે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે અને acb દ્વારા psi ની આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તો acb દ્વારા આ રીતે લાંચના કેસોમાં ભાગીદાર રહેલા ભ્રષ્ટ અધિકારીઓને પકડવાની તાજેતરની કામગીરી ન્યાય પ્રણાલી માટે મહત્વની છે, જે ભવિષ્યમાં ભ્રષ્ટાચારને રોકવા માટેનું એક ઉદાહરણ બની ગઈ છે.
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા. જેઓને ગત રોજ acb દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.